ધાણેટી ગામમાં પંચાયત ચૂંટણીને લઈને જંગ જામ્યો છે. સરપંચ બનવાની રેસમાં ધાણેટી ગામમાં આહિર સમાજના બે લોકો વચ્ચે ચૂંટણીનો માહોલ જામ્યો. ધાણેટી ગામમાં કુલ 5000થી પણ વધારે વસ્તી છે, જેમાં સૌથી વધારે આહિર સમાજના લોકોના મત છે. એટલે ધાણેટી ગામમાં જ્યારે પણ ગ્રામ પંચાયતની ચૂંટણી આવે એટલે આખા કચ્છમાં ધાણેટીની ચૂંટણી ચર્ચાનો વિષય બને છે. ધાણેટી ગામને લાગુ પડતી નાની મોટી કંપનીઓ પણ આવેલી છે. ધાણેટી ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હજુ સુધી કોઈ પણ એક સરપંચનું શાસન રહ્યું નથી. દર ચૂંટણીએ લોકો નવા સરપંચને પસંદ કરે છે. ધાણેટી ગામમાં છેલ્લા 1.5થી 2 વર્ષથી વહીવટદાર શાસન રહ્યું હતું, જેમાં રોડ રસ્તાઓની હાલત ખરાબ થઈ ગઈ છે અને બાકી રહેલા કામ પણ થયા નથી. જે પણ ઉમેદવાર ચૂંટાય છે એ ઉમેદવાર પહેલાં ગામની પ્રાથમિક સુવિધા ઉપર ધ્યાન આપે એવા સરપંચ લોકો ઈચ્છી રહ્યા છે. સાથે લોકોને મતે હવે સરપંચ પણ યુવા હોવા જોઈએ અને ગામને શહેરી મોડેલ બનાવે એ દિશામાં કામ કરે એવા સરપંચને મત આપી વિજય બનાવશે.
નમસ્કાર મિત્રો, KUTCH KANOON CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણી ને ગણતરીના દિવસો જ બાકી છે. હાલ પ્રચાર જોરશોરથી ચાલુ થઈ ગયું છે અને દરેક કચ્છ જિલ્લાના દરેક ગામડામાં જ્યાં જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણી હતી ત્યાં પ્રચાર થઈ રહ્યો છે. છેલ્લા 2.5થી 3 વર્ષના સમયગાળા દરમિયાન વહીવટદાર શાસન હતું. વહીવટદાર શાસન દ્વારા ગ્રામજનોને શું શું તકલીફ થઈ હતી ને હવે આવનાર સરપંચ કેવા જોઈશે? આપણે ધાણેટી ગામની વિઝિટ લીધી છે. ધાણેટી ગામમાં ઘણા બધા યુવાનો અને વડીલો પણ અહીં ઉપસ્થિત છે. ગ્રામજનો, આપણે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની ગણતરીના દિવસો બાકી છે. છેલ્લા 2.5થી 3 વર્ષ દરમિયાન વહીવટદાર શાસન હતું ને શું શું તકલીફ રહી છે ને હવે કેવા સરપંચ આપ ઈચ્છો છો, શું કહેશો?
સરપંચ તો અમે અમારે માવજીભાઈ છે, એમની પેનલને અમે વિજય બનાવવા માટે અમે મહેનત કરીએ છીએ અને ગામની અંદર વાઘજીભાઈ સારા એવા કામ કરે જ છે પહેલેથી, પણ ક્યાંક ને ક્યાંક જેમ દિવસો જાય એમ પ્રશ્નો પણ ઊભા થતા જ હોય. અમુક કામોના છે, રસ્તા છે, ગટર છે કે લાઇટ છે કે કોઈ પણ પ્રશ્ન હોય, એ કોઈ પણના સુશાસનમાં એ બધા કામોનો ક્યાંક ને ક્યાંક અપૂરતી રહેતી હોય છે. તો એ બધા પૂરા કરવા માટે હવે માવજીભાઈ અમારી પેનલમાંથી ઊભા રહ્યા છે, તો માવજીભાઈને સરપંચ બનાવીને અમે બધા લોકો મહેનત કરીએ છીએ. તો આવનારા સમયમાં 5 વર્ષની અંદર માવજીભાઈ, અમારો તો સ્લોગન છે ન વાદ ન વિવાદ, બધાને સાથે લઈને અમે આ કામ કરીએ છીએ. તો માવજીભાઈને અમે વિજય બનાવીને બાકી રહેતા કામોને અમે જલ્દીથી પૂરા કરશું.
જી, ચોક્કસથી સરપંચની સત્તા સંસદ જેવી હોય છે. વહીવટદાર શાસન દ્વારા છેલ્લા 2.5થી 3 વર્ષમાં ગ્રામજનોને શું તકલીફ થઈ હતી અને હવે શું આશા છે ગ્રામજનોની કે કેવા વિકાસ જે રહી ગયા છે એને ખૂટતી કડી પૂરી કરવામાં આવશે?
વહીવટદારો નીમવામાં આવ્યા હતા, એમના કદાચ એમને એમની કદાચ એમનો પ્રયત્ન કર્યો જ હશે અને આપણે એમ નથી કહેતા નહીં પ્રયત્ન કર્યો હશે, પણ તો છતાં પણ જે અપૂર્તિઓ રહી છે એ પૂરી કરવા માટે માવજીભાઈના મારી આખી ટીમ પૂરી તરફથી તત્પર છે. અમારે તો સરપંચ નહોતા વાઘજીભાઈ 3 વર્ષ, ત્યારે પણ અમારા જે કામો હતા, જે મેડિકલી કામ હોય, સોશિયલી કોઈ પણ, એ રીતે અમે એક્ટિવ જ હતા, એમાં કોઈ પ્રશ્ન નથી. સરપંચ હોવું, સરપંચ ન હોવું, એના વગર પણ કામ થતા જ હતા, પણ હવે એક વધારે જવાબદારી સાથે એક કહેવાય ને કે સરપંચ, તમે કીધું સાંસદ સુધીની એક સત્તા હોય છે, તો વધારે નિયમો સાથે ને વધારે વ્યવસ્થિત અમે એ કામો કરી શકશું.
જી, ચોક્કસથી આ ધાણેટી ગામ છે, મારા પાછળનો દ્રશ્ય છે. ધાણેટી ગામના યુવાનો, વડીલો અને લગભગ બધા અહીં સમર્થકો અહીં ગામમાં પ્રચાર માટે નીકળ્યા છે. ને સરપંચ કેવા જોઈએ ગામમાં, ગામનો વિકાસ કેવો થવો જોઈએ, આ વડીલ પણ આપણી સાથે, જેમણે ઘણા બધા અહીંયા સરપંચો જોયા હશે, ચડાવ ઉતાર પણ જોયો હશે ગામની અંદર. સરપંચની જવાબદારી સંસદ સુધીની હોય છે. તમે શું કહેશો વડીલ તરીકે, કેવા સરપંચ તમારા અનુભવ કાર્યકાળ દરમિયાન કેવા હોવા જોઈએ, હવે સરપંચ કેવો હોવો જોઈએ?
સાહેબ, આ એક પંચાયતી રાજમાં ચૂંટણી સરપંચ એ આવે ને જાય, પણ જ્યારે ગામને સારો માણસ મળે, આજથી જે કંઈ 2-3 વર્ષ વહીવટમાં ગયા, એથી પહેલાં અમારા સરપંચ વાઘજીવાલા માતા સાહેબ, એને ખૂબ કામ કર્યા, રોડ, રસ્તા, પાણી, મેડિકલ અને કોઈ વિવાદ નહીં. પેલો ગામડાનો માણસ નો વિવાદને માને સાહેબ. ત્યાર પછી આ 3 વર્ષ વહીવટમાં ગયા. હવે પછી ચૂંટણી જ્યારે આવી પંચાયતી, ત્યારે એવો ઉમેદવાર અમે પાસ કર્યો કે જે કંઈક ખૂટતી કડી હશે અને સારા માણસ તરીકે અમે પસંદ કર્યો અને એને સારામાં સારી બહુમતીથી એને ગાદી ઉપર બેસાડવાનું છે સાહેબ, ચૂંટાઈને આવશે.
જી, ચોક્કસથી યુવાનો છે, આપણે યુવાનો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે ગામનો ભવિષ્ય, ગામનો વિકાસનું ભવિષ્ય યુવાનોના હાથમાં હોય છે. તો યુવાન પાસેથી આપણે કોઈ પણ પ્રયત્ન કરીશું જાણવાનો કે કઈ રીતના ગામનો ભવિષ્ય હોવો જોઈએ અને ગામના સરપંચ કેવા હોવા જોઈએ. સરપંચ એવા હોવા જોઈએ જે ગામને સમૃદ્ધ બનાવે, ગામને વિકાસ કરે. જીવન જરૂરત જે ગ્રામની જરૂરત છે, પાણી, રોડ, રસ્તા, લાઇટ અને ગટર અને સફાઈ, દરેક ક્ષેત્રે સરપંચ અગ્રેસર હોવા જોઈએ. એવા સરપંચની માંગ અહીં ધાણેટીમાં થઈ રહી છે, કેમ કે છેલ્લા 2 થી 2.5 વર્ષ દરમિયાન વહીવટદાર શાસન હતું અને ઘણી બધી તકલીફો થઈ હશે. ગામના અમુક વિકાસની કડીઓ જે ખૂટતી હશે, આવનાર સરપંચ એ પૂરી કરશે એવી આશા સાથે ગ્રામજનો પણ અહીં ડોર ટુ ડોર પ્રચાર માટે નીકળ્યા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા Gown House pre wedding special. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.